ધાનપુર તાલુકાની પીપોદરા મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય મુખ્ય શિક્ષક ગોપાલભાઈ વસ્તાભાઈ ચમાર લાંચના કેસમાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબીના હાથે રંગે હાથ ઝડપાયો છે. આ ઘટના ત્યારે બની જ્યારે આચાર્યએ એક ફરિયાદી પાસેથી કમિશન પેટે ચૌદ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી અને તે લેતા પકડાઈ ગયો. જાણવા મળ્યું છે કે ફરિયાદીએ પોતાની ફોર વ્હીલર ગાડી શાળામાં બાળકોને લાવવા લઈ જવા માટે ભાડે આપી હતી. આ વાહનનું ભાડું અઠ્ઠાવીસ હજાર પાંચસો નેવું રૂપિયા બેંક ખાતામાં જમા થયું હતું, પરંતુ આચાર્ય ગોપાલભાઈએ આ રકમમાંથી કમિશનના નામે ચૌદ હજાર રૂપિયાની લાંચની વારંવાર માંગણી કરી હતી. ફરિયાદીને આ લાંચ આપવી મંજૂર ન હતી, જેથી તેમણે દાહોદ એસીબીનો સંપર્ક સાધ્યો હતો. દાહોદ એસીબીએ તાત્કાલિક કાર્યવાહી કરી અને આજરોજ એક છટકું ગોઠવ્યું હતું. આ છટકા દરમિયાન આચાર્ય ગોપાલભાઈ શાળાના ઓફિસ રૂમમાં ફરિયાદી પાસેથી ચૌદ હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ગયો હતો. એસીબીની ટીમે આરોપી પાસેથી લાંચની રકમ રિકવર કરી તેને કસ્ટડીમાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી કરી છે. આ ઘટના શિક્ષણ ક્ષેત્રમાં ચર્ચાનો વિષય બની છે.